રાજકોટમાં પ્રિ સ્કૂલ સંચાલકની બહેનો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં 1500 બહેનોએ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલને રાખડી સાથે પત્ર લખ્યા હતા અને પ્રી સ્કૂલના નિયમો હળવા કરવાની માંગ કરી છે. તેમજ બીયુ પરમિશન સહિત પાંચ જેટલી માંગણીઓ કરવામાં આવી હતી.
મારું નામ રીતલ મોદી છે. હું the Santa kids pre સ્કૂલથી આવું છું, રાજકોટમાંથી. અમે લોકો બધા ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનમાંથી આવી રહ્યા છે. હવે બધા જાણો જ છો કે આ રક્ષાબંધન આપણું એક ભાઈ બહેનનું પવિત્ર તહેવાર છે. એ નિમિત્તે અમે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને અમે બધા લેટર લખી રહ્યા છે કે અમારી જે બેન, એ બેન જે માંગે રક્ષાબંધનમાં એ ભાઈએ આપવાનું હોય છે. તો એ આશાથી અમે બધી જ બહેનો અહીંયા આવી રહ્યા છે અને આ રજૂઆત કરી રહ્યા છે કે અમને જે બી અડચણ પ્રી સ્કૂલના એસોસિએશનમાં આવી રહી છે, તો એ અમારી પ્રોબ્લેમ એ ભાઈ અમારા સોલ્વ કરે. એ નિમિત્તે અમે એમને રાખડી પણ મોકલી રહ્યા છે. અમને રજિસ્ટ્રેશનમાં અમારે જે લોંગ લીઝ માટે એગ્રીમેન્ટની જે વાત કરી રહ્યા છે, જે શક્યતા નથી. આજે બધી બહેનો પોતાનું ઘર એમાંથી ચલાવી રહ્યા છે. નાની જે બધી પ્રી સ્કૂલો છે, પછી એનું જરાક વિચાર કરીને જે અમારે એગ્રીમેન્ટની બાબતે એમને અમે આ લેટર બી એક લખીને મોકલાવેલો છે.
એ છે, હું ડિઝની કિડ્સ કિંગડમમાંથી આવું છું. સર, છેલ્લા એક વર્ષથી અમારી સરકારશ્રી પાસે રજૂઆત છે કે સરકારશ્રીએ જે નવા નિયમો લાગુ પાડેલા છે કે આ રીતે રજિસ્ટ્રેશન કરવાનું, એમાં સૌથી પહેલી અમારી માંગ છે બીયુ માટેની. બીયુ સર, કોઈ પણ નાના નાના બાળકો હોય તો ઓફકોર્સ છે કે પોતાના એરિયામાં જ પ્રી સ્કૂલમાં 2થી લઈને 6 વર્ષના બાળકો એ કંઈ દૂર તો જવાના નથી. તમે બધા જાણો છો, સરકારશ્રી પણ જાણે છે કે 2થી 6 વર્ષના બાળકોને દૂર મોકલવા પોસિબલ નથી. હજી તો એ પોતાનું ઘર છોડી અને બાલ મંદિર એટલે શું? પોતાના ઘર જેવું ઘર એટલે બાલ મંદિર. એ પોતાના રેસિડેન્શિયલ એરિયામાં જ ચાલતું હોય તો સરકારશ્રી જો નિયમમાં એવું આપે કે બીયુમાં કોમર્શિયલ હોવું જોઈએ કે એ રીતે હોવું જોઈએ, તો સર, એ ક્યાંથી પોસિબલ હોય? શું બાળક રિક્ષામાં બેસી, બસમાં બેસી એક એક કલાક કે અડધી અડધી કલાકની જર્ની કાપી અને બીજા એરિયામાં જશે? બીજું આવે છે લીઝ એગ્રીમેન્ટ કે 15 વર્ષ. માનો કે મારું જ બિલ્ડિંગ છે, એ ભાડાનું છે, તો શું મારા માલિક છે એ મને એ બિલ્ડિંગને 15 વર્ષનું ભાડા કરાર કરી દેશે? નહીં કરી દે. હું એમ કહીશ, મને કોમર્શિયલમાં ફેરવી આપો, તો શું એ ફેરવી આપશે? નહીં ફેરવી આપે. ત્રીજી અમારી માંગ છે કે સરકારશ્રી એમ કહે છે કે junior KG, play house, nursery, junior ને સિનિયર. સિનિયર કેજી હવે બંધ કરી અને એમાં બાલવાટિકા કરે અને એની પરમિશન અમને ન આપે તો સર, ખાલી માત્ર ત્રણ ધોરણ રહેશે, તો ત્રણ ધોરણમાં બાળકો ક્યાંથી અમારી પાસે રહેશે? તો સરકારશ્રીને એ પણ રજૂઆત છે કે બાલવાટિકા ન કરે, જે સિનિયર કેજી છે એ સિનિયર કેજી રહેવા દે.